પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે કવાયત કરવામાં આવી. 25 એપ્રિલથી GTUની પરીક્ષા શરૂ થશે. ગેરરીતિ પર કાબુ મેળવવા માટે સ્ક્વોડની સંખ્યા ડબલ કરાઈ છે. રાજ્યમાં 5 ફ્લાઇંગ સ્ક્વોડને વધારી 10 કરાઈ છે. પરીક્ષા દરમિયાન કુલપતિને ગેરરીતિની સીધી જ ફરિયાદ કરી શકાશે. રાજ્યમાં બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. જોકે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા પેપર ચકાસણી સહિત શિક્ષાત્મક પગલાંને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 453 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ કરતા ઝડપાયા હતા. રાજ્યના તમામ પરીક્ષા કેન્દ્રોની ક્લાસરૂમવાર સીસીટીવીની ચકાસણી કરતા કુલ 412 વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા ઝડપાયા હતા. ગેરરીતિ કરવાને લઈને સૌથી વધુ 12 કેસ ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થીઓ પર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગેરરીતિ કરતા ઝડપાયેલા તમામ વિદ્યાર્થીઓને પોતાનો પક્ષ રજૂ કરવાની તક શિક્ષણ બોર્ડ દ્વારા આપવામાં આવશે. શિક્ષણ બોર્ડ સમક્ષ યોજાનાર સુનાવણીમાં તમામ વિદ્યાર્થીઓ પોતાની દલીલો રજૂ કરી શકશે. એટલું જ નહીં, સુનાવણીમાં વિદ્યાર્થી સાથે સ્થળ સંચાલક અને ક્લાસરૂમમાં હાજર પરીક્ષક પણ ઉપસ્થિત રહેશે. વિદ્યાર્થીઓની દલીલો સાંભળ્યા બાદ પરીક્ષાર્થીને સજા સંભળાવવામાં આવશે. સંવાદદાતા દર્શલ જોડાયા છે ફોનલાઈન પર. દર્શલ, જણાવશો કે રાજ્યમાં બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે અને ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક બોર્ડ દ્વારા પેપર ચકાસણી સહિત અન્ય પગલાઓ લેવામાં આવી રહ્યા છે, સીસીટીવી તપાસવામાં આવ્યા છે, શું વધુ વિગતો?
સોનલ, જે પ્રકારે બોર્ડની પરીક્ષા લેવાય અને બોર્ડની પરીક્ષાની અંદર જે ગેરરીતિ થાય છે કે નહીં તેની ઉપર પણ તંત્રની સીધી રીતે નજર હતી અને જેના માટે સીસીટીવી ફૂટેજ જે રાખવામાં આવ્યા હતા તેની ચકાસણી કરવામાં આવી અને આ તમામ તપાસમાં બોર્ડની પરીક્ષામાં 453 વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા ઝડપાયા છે. જેમાં સીસીટીવી આધારે જો વાત કરવામાં આવે તો તેમાં 412 વિદ્યાર્થી તેમાં ઝડપાયા છે, એટલે કે સીસીટીવીથી વધુ વિદ્યાર્થી ઝડપાયા હોવાનું સામે આવ્યું છે અને તેમાં પણ સૌથી વધુ 12 આર્ટ્સના વિદ્યાર્થી જે છે તે કોપી કેસમાં ઝડપાયા છે. હવે વાત છે આ તમામ વિદ્યાર્થીઓ તરફથી એક રજૂઆત કરવાની. જે પ્રકારે જે તંત્ર દ્વારા અહીંયા કહેવામાં આવશે કે મે મહિનામાં વિદ્યાર્થીઓને પોતાનો પક્ષ અહીંયા જે છે તે રજૂ કરવાની તક આપવામાં આવશે, સુનાવણી કરવામાં આવશે અને ત્યાં વિદ્યાર્થી પોતાના સ્વ બચાવ માટે એક મુદ્દા રજૂ કરશે કે કઈ પરિસ્થિતિમાં તેણે આ કોપી કરી છે, ગેરરીતિ કરી છે અને તેમાં તેને સજા ન કરવી અથવા તો તેનું પરિણામને ઉપર અસર ન થાય તે કઈ બાબતોને ધ્યાને રાખવું, આ તમામ મુદ્દે જે છે તે આ રજૂઆત કર્યા બાદ વિચાર વિમર્શ થશે અને તે બાદ આ બોર્ડના અધિકારી જે છે તે આ મામલે રજૂઆત સાંભળ્યા બાદ સજા સંભળાવી શકે છે, નિર્ણય લઈ શકે છે. એટલે કે આ પ્રક્રિયા આખી જે છે તે આ પ્રકારે ગોઠવવામાં આવી છે. પરંતુ હાલ આ માહિતી સામે આવી છે કે 412 વિદ્યાર્થી સીસીટીવી આધારે પકડાયા છે અને રૂબરૂમાં જે વિદ્યાર્થી પકડાયા તેવું પણ અહીંયા સામે આવશે. જે લોકો અહીંયા રજૂઆત કરશે ને તેની સામે બોર્ડ જે અધિકારી છે, નિગમ જે છે તે અહીંયા કાર્યવાહી કરી શકે છે. સોનલ.
જી દર્શલ, આભાર.